જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ચેપ્ટર નંબર પંદર સંભાવના જોઈ રહ્યા હતા, જે બોર્ડના પેપરમાં ખૂબ એક અગત્યનું ચેપ્ટર છે બેઝિક વિદ્યાર્થીઓ માટે, બેઝિક પેપર સ્ટાઇલવાળા વિદ્યાર્થીઓ માટે. તો ચાલો આપણે એ સંભાવના ચેપ્ટરથી આગળ વધીએ. ઝગમગ ઝગમગ થાય છે. ચલો, દાખલાવાળો પોર્શન આપણે અત્યારે હાલ ચાલુ છે. હવે એક સામાન્ય માહિતી અત્યારે હું તમને સમજાવું છું. આ બધું આપણે આગળ જોઈ લીધું છે, તેમ છતાં પણ કેમ કે આના પરથી જ હવે એક દાખલો આવવાનો છે, એટલા માટે હું આ તમને સમજાવું છું. કુલ આપણે જે પત્તાની રમત હોય, આ રીતના પત્તાની રમત, એની અંદર કુલ બાવન પત્તા હોય છે. ચિત્રવાળા એટલે કે મુખ મુદ્રાવાળા, એટલે કે જેની અંદર કોઈ પણ પ્રકારનું ચિત્ર દોરેલું હોય, રેડી, એવા કુલ કેટલા પત્તા હોય? બાર. હવે કેવી રીતે બાર પત્તા એ પછી આપણે સમજીએ. જો રાજા, રાણી અને ગુલામ, રાઈટ ને, આ ત્રણ પત્તાઓ હોય છે. અને ચિત્ર વગરના તો ક્યાંથી શરૂ થાય? એક થી બે, ત્રણ એવું લઈને દસ સુધીના. હવે જુઓ, પત્તામાં બાવન પત્તા હોય, એમાંથી લાલ રંગના છવ્વીસ અને કાળા રંગના છવ્વીસ. લાલ રંગની અંદર પાછા બે ભાગ પડે છે, લાલીના પત્તા અને સોકટના પત્તા. બેની અંદર તેર તેર પત્તા હોતા હોય છે. અને જ્યારે કાળા રંગના પત્તાની અંદર કાળીના પત્તા અને ફૂલીના પત્તા, આમ તેર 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 તેર, કુલ બાવન પત્તા હોય છે. હવે બાવન પત્તામાં પણ ત્રણ પત્તા ચિત્રવાળા હરેકમાં, હરેકની અંદર લાલીમાં પણ ત્રણ પત્તા, આ ત્રણ પત્તા ચિત્રવાળા, આ ત્રણ, આ ત્રણ, એટલે ત્રણ ચોક ને બાર. એના પરથી સાબિત થાય છે કે કુલ મુખ મુદ્રાવાળા કેટલા પત્તા હોય છે? બાર. અને એના વગરના ચિત્ર વગરના ચિત્ર વગરના પત્તા એટલે એવા કેટલા હોય છે? ચાલીસ. દસ આમાં, દસ આમાં, દસ આમાં અને દસ આમાં, રાઈટ છે. હવે આના ઉપરથી આપણે એક સમ કરવાના છે. જુઓ, ચાલો જોઈએ. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો લાલ રંગનો રાજા, મુખ મુદ્રાવાળું પત્તું, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, લાલનો ગુલામ, કાળીનું પત્તું, ચોકટની રાણી મળવાની સંભાવના શોધવાની છે. આ કુલ છ સવાલોના જવાબ આપણે આપવાના છે. હવે આપણે એટલું તો જાણીએ છીએ કે કુલ કેટલા પત્તા છે આપણી પાસે? બાવન. તો ચાલો હું શરૂઆત કરીશ. કુલ પત્તા એટલે કૌંસમાં લખવું તો લખાય પરિણામ બરાબર એન બરાબર બાવન. કુલ કેટલા પત્તા હોય છે? બાવન. ચાલો આગળ, લાલ રંગનો રાજા. લાલ રંગમાં કેટલા રાજા હોય છે એની અંદર? તો મેં તમને હમણાં કીધું કે લાલ રંગમાં બે આવે છે, લાલી અને ચોકટ, અને બેની અંદર એક એક રાજા, એટલે કુલ કેટલા રાજા થશે મિત્રો? બે રાજા થવાના છે. હવે મેં તમને કાયદેસર અને સીધી રીતે સમજાવી દીધું છે. તો ચાલો હવે આપણે એમાં જોવા જઈએ તો જો આવી રીતે લખશું. ધારો કે એક પત્તું પસંદ કરતા લાલ રંગનો રાજા હોય તેની ઘટના. મિત્રો, મેં તમને કાયદેસર બધા જ દાખલામાં એક શબ્દ વાપરું છું પહેલેથી અત્યાર સુધી કે પહેલા ઘટના સો પ્રથમ લેવાની જ, ઘટના કરી લીધા પછી જ કાયદેસર કરશો. ચાલો, એટલે ઘટના મળી ગઈ તો ચાલો કેટલા પત્તા હશે લાલ રંગના? અને લાલ રંગના પાછા રાજા કેટલા હશે? બે, એક લાલીનો અને એક ચોકટનો. ઓકે, તો ચાલો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, એટલે કે બે ના છેદમાં બાવન, બે એકા બે અને છવ્વીસ દુ બાવન, એટલે બે બે કેન્સલ આવે એટલે વન અપોન ટ્વેન્ટી સિક્સ. તો લાલ રંગનો રાજા મળે એની સંભાવના શું આવે? એકના છેદમાં છવ્વીસ. ચાલો, એક કામ ક્લિયર. બીજો સવાલ, મુખ મુદ્રાવાળા પત્તા. હવે તમને ખબર જ છે કે ધારો કે એક પત્તું પસંદ કરતા મુખ મુદ્રા વાળું પત્તું પસંદ થાય તેની ઘટના બી. ચલો, મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય છે? મેં તમને હમણાં કીધું છે કુલ બાર પત્તા. એવું નથી કીધું કે લાલ રંગનું કાળા રંગ, એવું નહીં, મુખ મુદ્રા વાળું કીધું છે. એટલે મુખ મુદ્રા વાળા કેટલા પત્તા હશે? તો કે ચાલો બાર. તો ચાલો પી ઓફ બી બરાબર બી ના છેદમાં એન, બાર ના છેદમાં બાવન, ચાર તારી બાર અને તેર ચોક બાવન, ચાર ચાર કેન્સલ આઉટ એટલે થ્રી બાય. ઓકે, તો પી ઓફ બી બરાબર ત્રણના છેદમાં તેર. ચાલો, હવે આગળનો સવાલ શું છે? લાલ રંગનો મુખ મુદ્રા વાળો. હવે એ તો મેં તમને કીધું છે, લાલ રંગમાં કેટલા પત્તા હોય? છવ્વીસ. એમાં મુખ મુદ્રા વાળા બે માં ત્રણ ત્રણ એટલે કેટલા થશે? છ પત્તા થશે મિત્રો. જો એટલે હું તમને સમજાવતો સમજાવતો કરાવું છું. આ લાલ રંગના બંને પત્તા, આ બંને કાળા રંગના પત્તા. ચાલો, હવે કીધું છે ધારો કે એક પત્તું પસંદ કરતા લાલ રંગનું મુખ મુદ્રા વાળું, લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું હોય તેની ઘટના સી. તો સ્મોલ સી બરાબર કેટલા? છ પત્તા થશે. તો પી ઓફ સી બરાબર સી ના છેદમાં એન, છ ના છેદમાં બાવન, ત્રણ દુ છ અને છવ્વીસ દુ બાવન, બે બે કેન્સલ એટલે જવાબ આવે છે ત્રણ ના છેદમાં છવ્વીસ. એટલે આ તમારું પી ઓફ સી.
ચાલો આગળ. હવે સવાલ છે લાલનો ગુલામ. ચાલો લાલ નો કીધો છે, લાલ રંગ નહીં, લાલ નો. લાલ નો કેટલો ગુલામ હોય? એક. તો શું કરશો? ધારો કે એક પત્તું પસંદ કરતા, એક પત્તું પસંદ કરતા લાલ રંગનો ગુલામ હોય, સોરી લાલ નો, લાલ નો ગુલામ હોય, એટલે it means કે લાલી નો ગુલામ હોય તેની ઘટના ડી. તો સ્મોલ ડી બરાબર લાલીના કેટલા ગુલામ હોય? એક. તો પી ઓફ ડી બરાબર ડી ના છેદમાં એન, એકના છેદમાં બાવન, એટલે પી ઓફ ડી બરાબર એકના છેદમાં બાવન. ઓકે, ચલો આગળનો સવાલ. કાળીનું પત્તું હોય, કાળીનું, ચાલો કાળીના કેટલા પત્તા? તેર. કાયદેસર સીધો જવાબ થઈ ગયો. ધારો કે એક પત્તું પસંદ કરતા કાળીનું પત્તું હોય તેની ઘટના. અને મિત્રો યાદ રાખજો, કાળી નહીં, કોઈ પણ કીધું હોય, કાળી કીધું હોય, લાલી, ફૂલી કે સોકટ, ચારમાંથી કોઈ પણ વર્ડ વાપરે સંભાવના આ જ મળશે. લાલી કે કાળી કે ફૂલી કે કે સોકટ કે, ચારમાંથી એની વન એની સંભાવના આ જ મળશે. તો ચાલો પી ઓફ ઈ બરાબર ઈ ના છેદમાં એન, એટલે ચાલો સ્મોલ ઈ બરાબર કેટલા આવશે? તેર. એટલે તેર ના છેદમાં બાવન, તેર એકા તેર અને તેર ચોક બાવન, ચાર વધશે, તેર તેર કેન્સલ, એટલે એકના છેદમાં ચાર. આસાની સંભાવના મળી. કાળીનું પત્તું હોય, લાલીનું હોય, સોકટનું હોય કે ફૂલીનું હોય, એની ફોર. રેડી? આ ચારમાંથી કોઈ પણ હોય સંભાવના શું આવશે? એકના છેદમાં ચાર. અને છેલ્લી સોકટની રાણી, સોકટમાં કેટલી રાણી હોય? એક જ રાણી હોય છે. તો હવે હું લખશું? ધારો કે એક પત્તું પસંદ કરતા ચોકટની રાણી હોય તેની ઘટના એફ. તો સ્મોલ એ બરાબર ચોકટની રાણી કેટલી હોય? એક. તો પી ઓફ એફ બરાબર એફ ના છેદમાં એન, એકના છેદમાં બાવન. આ તમારી સંભાવનાઓ બધી એની મળી જાય છે. ઓકે, ચલો પાંચ ચોકટના પત્તા, દસો ગુલામ, રાણી, રાજા અને એકો એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે. પછી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે. પત્તું રાણીનું હશે તેની સંભાવના શું? હું બોલું જોજો. પાંચ પત્તા પસંદ કરવાના છે, એક દસો, એક ગુલામ, એક રાણી, રાજા અને એકો. આ કુલ પાંચ પત્તાની પસંદગી છે. It means કે તમારી પાસે આ પાંચ છે એ શું છે? મેઇન છે. તો ચાલો જો લખું છું, કુલ પત્તા એન બરાબર પાંચ. કયા કયા? દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. ખાસ યાદ રાખજો પાંચે પાંચ વર્ડ. ચાલો, એક પત્તું પસંદ કરો અને એમાં એકો બધા પત્તા ઊંધા છે, કોઈના મોઢા નથી દેખાતા કે રાણી છે, ગુલામ છે, શું છે એ નથી ખબર, મૂકેલા છે. હવે એક પત્તું તમે પસંદ કરો છો અને પસંદ કરેલું પત્તું કોનું હોય? રાણીનું. આમાં રાણી કેટલી છે? એક, રાઈટ ને? ધારો કે પત્તામાંથી એક પત્તું પસંદ કરતા, એક પત્તું પસંદ કરતા રાણી હોય તેની ઘટના એ. ચાલો, રાણી કેટલી છે? એક. તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, એકના છેદમાં પાંચ. ક્લિયર? કેમ કે કુલ પત્તા કેટલા તમારી પાસે? પાંચ. એમાંથી રાણી કેટલી છે? એક. હવે બહુ મસ્ત વાત કરી, જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે અને એકો હોય, હવે રાણીને સિલેક્ટ થઈ ગઈ તો રાણીને તમારે હવે કાઢી નાખવાની, તો તમારી પાસે પત્તા કેટલા વધે? તો કે સર ચાર. હવે જો ધારો કે રાણીનું પત્તું બહાર કાઢી લીધા પછી એક પત્તું પસંદ કરતા રાજા હોય, રાજા હું એકો હોય કે કોઈ પણ વસ્તુ હોય, રાજા હોય, એકો હોય કે કોઈ પણ હોય, બધાની સંભાવના સેમ જ આવવાની. કેમ કે આપણી પાસે બધાના કેટલા કેટલા પત્તા છે? એક. મેં તમને કહી દીધું, રાજા હોય, એકો હોય, કોઈ પણ હોય, તેની ઘટના હું બી લઉં છું. ચાલો, બી બરાબર બધા કેટલા કેટલા પત્તા છે? એક એક. પણ હવે સ્મોલ એન બરાબર કેટલા થશે? પાંચ હતા તમારી પાસે, એમાંથી તમે એક કેન્સલ કર્યું, કયું? આ રાણીનું પત્તું. તો હવે તમારી પાસે વધે કેટલા? ચાર. તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, એકના છેદમાં ચાર. રેડી? આખો ક્વેશ્ચન ચેન્જ થઈ ગયો છે, બધી વસ્તુ ચેન્જ કરી નાખી છે. રેડી? કુલ પેલા પાંચ પત્તા, હવે પાંચમાંથી એક પત્તું જે રાણી હતી ને એ રાણીને બહાર કાઢી નાખ્યો, તો વધે કેટલા? ચાર પત્તા વધે છે. હવે ચારે ચાર પત્તા ઉપર આપણે ડિસ્ક્રિપ્શન કરવાનું હતું અને કરી દીધું. હવે છેલ્લું કીધું છે રાણી હોય, તો રાણી તો છે જ નહીં, છે? ચાલો નથી, કઈ વાંધો નહીં, લખી નાખીએ. ધારો કે એક પત્તું પસંદ કરતા રાણી હોય તેની ઘટના સી, સ્મોલ સી બરાબર રાણી એક હોય જ નહીં, એટલે પી ઓફ સી બરાબર સી ના છેદમાં એન, ઝીરો ના છેદમાં ચાર એટલે ઝીરો. લખવાનું અશક્ય ઘટના.
ક્લિયર ને મિત્રો? ચાલો આગળ જોઈએ. ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સારી પેન સાથે ભળી ગઈ છે. કુલ ખામીવાળી બાર અને સારી એકસો બત્રીસ. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં અને કાઢવામાં આવેલી પેન ખામી રહિત, ખામી રહિત એટલે કેવી? સારી હોય એની સંભાવના શોધો. હું તમને બે જ એક સાથમાં બે કરાવી દઉં છું, સારી અને ખામીવાળી. હવે જો સાંભળો, કુલ કેટલી પેન છે? તો સર એ નથી ખબર, કાંઈ વાંધો નહીં, પહેલા શરૂઆત કરીએ. ખામીવાળી બાર, ખામી વગરની એટલે રહિત, ખામી વગરની તો કે એકસો ને બત્રીસ. બેનો સરવાળો કરું છું એટલે એકસો ને ચુમ્માલીસ કુલ પેન મળી ગઈ મને. મારું કામ પૂરું. મારે જે કુલ પેન વગર તો દાખલો હાલવાનો જ નતો, એટલે કુલ પેન મારી પાસે કેટલી થઈ ગઈ? એકસો ને ચુમ્માલીસ. હવે આ એકસો ચુમ્માલીસ મેઇન છે, આના પર આખો દાખલો થશે. કાંઈ નહીં, જથ્થામાં તો ચાલો શું જોતા હતા આપણે? તો કે જથ્થામાંથી તમે પેન લો. ચાલો તમારી સામે એટલી બધી પેન પડેલી છે, તો તમે એમને બંધ પેનમાં કહી શકો કે આ પેન ખામીવાળી હશે અને ખામી વગરની હશે? ના, એ પોસિબલ નથી. એને તમારે શું કરવું? હાથ લઈ જા પછી ગમે તે જગ્યા પર લીટો કરવો જ પડે, ચલાવવી જ પડે, તો જ તમને ખબર પડે. એટલે એવું કહે છે કે યાદચ્છિક રીતે એક પેશન પેન પસંદ કરો છો અને પસંદ કરેલી પેન શું હોય? ખામી રહિત. તો જો ધારો કે પસંદ કરેલી પેન ખામી રહિત, ખામી રહિત એટલે શું ખબર ને? ખામી વગરની, યાદ રાખજો, ખામી રહિત હોય તેની ઘટના એ. ચાલો તો સ્મોલ એ બરાબર કેટલા આવશે? એકસો ને બત્રીસ. ખામી રહિત પેન કેટલી છે? એકસો ને બત્રીસ. તો ચાલો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, એકસો ને બત્રીસ ના છેદમાં એકસો ને ચુમ્માલીસ. હવે એકસો બત્રીસ નો પેલા આપણે બાર વડે ભાગાકાર કરી જોઈએ, ટ્રાય કરીએ. ચાલો બાર એકા ને બાર, અહીંથી આવશે તેર માંથી બાર જશે એટલે એક ઉપર થયા બે, બાર એકા ને બાર. ચાલો ક્લિયર? એટલે ખબર પડી ગઈ કે બાર ગુણ્યા અગિયાર અને બાર ગુણ્યા બાર, બાર બાર કેન્સલ, એટલે જવાબ આવ્યો અગિયાર ના છેદમાં બાર. તો ખામી રહિત પેન હોય એની સંભાવના શું? અગિયાર ના છેદમાં બાર. તો મિત્રો ખામી વાળી હોય એની સંભાવના શું? ખામી વાળી. તો મિત્રો જો હું તમને છે ને એવી પૂરક ઘટના રીતે દાખલો કરાવું છું. કેવી રીતે? તો કે એક દાખલો પૂરક ઘટનાની રીતે પણ કરીએ તો તમારા મગજમાં આવી જશે. ચાલો આની સંભાવના કેટલી? અગિયાર ના છેદમાં બાર. આના છેદમાં કાંઈ નથી એટલે ક્રોસ ગુણાકાર કરવો પડશે. બાર માઇનસ અગિયાર ના છેદમાં બાર એટલે જવાબ આવે એકના છેદમાં બાર. તો ખામી વાળી પેનની સંભાવના હું? અગિયાર ના છેદમાં એકના છેદમાં બાર અને ખામી રહિતની અગિયાર ના છેદમાં બાર. ચલો જો વીસ વીજળીના ગોળાઓના ચાર ગોળાઓ ખામીયુક્ત જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવાનો. કુલ વીસ ગોળા છે, એમાંથી ચાર ગોળા કેવા છે? ખામીયુક્ત છે. તો આપણે લખવું હોય તો લખાશે ને.
ખામીયુક્ત ગોળા કેટલા? ચાર. તો ખામી રહિત કેટલા હોય? વીસ માંથી ચાર જશે એટલે સોળ. ચાલો, પેલો સવાલ કીધો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? એક ગોળો પસંદ કરો છો તો ચાલો સવાલ લખીએ. ધારો કે એક ગોળો પસંદ કરતા ખામી યુક્ત હોય તેની ઘટના એ, તો સ્મોલ એ બરાબર કેટલા છે? ચાર. તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, ચારના છેદમાં વીસ, ચાર એકા ચાર અને ચાર પંચા વીસ, ચાર ચાર કેન્સલ, એટલે જવાબ આવે એકના છેદમાં પાંચ. ઓકે, હવે સવાલ જુઓ. ધારો કે ઘટના એકમાં કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવ્યો. એટલે હવે તમે જે ગોળો પસંદ કર્યો એમાં સોળ ગોળા કેવા છે? ખામી રહિત છે. હવે તમે જે પેલી ઘટનામાં જે ગોળો પસંદ કર્યો એ ગોળો કેવો આવ્યો? ખામી રહિત આવ્યો. એટલે હવે તમારે અંદર નહીં મૂકવાનો. એટલે કુલ વીસ ગોળા તેમાંથી થઈ કેટલા ગયા? ઓગણીસ થઈ ગયા. કેમ? એક ગોળો નથી જતો. તો આમાંથી પણ એક ગોળો ઓછો થશે ને, આમાંથી ભલે એક થશે પણ આમાંથી પણ એક ગોળો ઓછો થશે ને, કેમ? એ કેવો છો? ખામી રહિત. હવે બાકીના ગોળોમાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, આ ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, આ ગોળો ખામીયુક્ત ન હોય. ખામીયુક્ત ન હોય તો કેવો હોય? સારો. તો જો હવે હું કેવી રીતે લખું છું જોતા જજો. ધારો કે પ્રથમ ઘટના પ્રથમ ઘટના એમાં પસંદ થયેલો ગોળો ખામીયુક્ત ન હોય તો તેને પાછો મૂકવામાં આવતો નથી. એટલે એન બરાબર વીસ માઇનસ એક એટલે ઓગણીસ, અને ખામીયુક્ત ચાર અને ખામી રહિત સોળ હતા, એમાંથી એક નીકળે એટલે કેટલા થઈ જશે? પંદર થઈ જશે ને. અને એ ગોળો પસંદ કરો છો એ કેવો હોવો જોઈએ? ખામી રહિત ગોળો હોય તેની ઘટના બી. તો સ્મોલ બી બરાબર કેટલા આવશે? પંદર. તો પી ઓફ બી બરાબર કેટલા આવે? બી ના છેદમાં એન, પંદરના છેદમાં ઓગણીસ. એક ખોખામાં એક થી નેવું સુધીના અંક લખેલી નેવું ગોળ તકતીઓ છે. કામ પૂરું થઈ ગયું. એટલે પહેલો સવાલ આવે, ધારો કે કુલ પરિણામ એન બરાબર નેવું. જો ખોખામાંથી એક ગોળ તકતી પસંદ કર યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને તો તેના પર બે અંકની સંખ્યા લખી હોય, બે અંકની સંખ્યા ક્યાંથી શરૂ થાય મિત્રો? દસ થી શરૂ થાય. તો ચાલો જો હું લખું છું, ધારો કે એક ગોળ તકતી પસંદ કરતા બે અંકની સંખ્યા હોય તેની ઘટના એ. તો સ્મોલ એ બરાબર બે અંકની સંખ્યા શરૂ ક્યાંથી થશે? દસ, અગિયાર, બાર થી ક્યાં સુધી? નેવું સુધી. એટલે આપણે લખવું હોય તો લખાશે કે એની અંદર એક્યાસી સંખ્યા હોય એમ. કેમ? અગિયાર થી નેવું એ એસી અને દસ એ એક્યાસી. તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, એક્યાસી ના છેદમાં નેવું, નેવે નેવે એક્યાસી ને નેવે દાણ નેવું, નવ નવ કેન્સલ, એટલે જવાબ આવે નવ ના છેદમાં દસ. કોની? પી ઓફ એની. આગળ પૂર્ણ વર્ગ સંખ્યા હોય, ખબર હોય હવે પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કે જે સંખ્યાનું વર્ગમૂળ સરળતાથી નીકળી શકે એ સંખ્યાને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય છે. તો જો હું લખું છું, ધારો કે પસંદ થયેલી તકતી પર પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેની ઘટના બી. હવે જો પૂર્ણ વર્ગ સંખ્યા લખું છું, એક નો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાત નો વર્ગ ઓગણપચાસ, આઠ નો વર્ગ ચોસઠ, નવ નો વર્ગ એક્યાસી. વાત પૂરી. કેમ કે છેલ્લે નેવું છે, દસ નો વર્ગ સો આવી આવતી નથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, એટલે પીઓ બી કેટલો આવી ગયો? બી ના છેદમાં એન, નવ ના છેદમાં નેવું, નવ એકા નવ ને નવે દાણ નેવું, નવ નવ કેન્સલ, એટલે જવાબ આવે એકના છેદમાં દસ. ક્લિયર? છેલ્લી પાંચ વડે વિભાજ્ય હોય, જો હું લખું છું, ધારો કે પસંદ થયેલી તકતી પર પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય તેની ઘટના સી. તો પી ઓફ સી. હવે તમારે પાંચ વડે વિભાજ્ય લખવી હોય તો આપણને ખબર છે સ્મોલ સી બરાબર પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ, પાંચ સંગ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચ નવા પિસ્તાલીસ, પાંચે દાણ પચાસ, અગિયાર પંચા પંચાવન, બાર પંચા સાઠ, તેર પંચા પાસઠ, ચૌદ પંચા સિત્તેર, પંદર પંચા પંચોતેર, સોળ પંચા એંસી, સત્તર પંચા પંચ્યાસી ને અઢાર પંચા નેવું. કુલ અઢાર સંખ્યા હોય, ગણી લ્યો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર. અઢાર સોરી સી ના છેદમાં એન, અઢારના છેદમાં નેવું, અઢાર એકા અઢાર અને અઢાર પંચા નેવું, અઢાર અઢાર કેન્સલ, એટલે જવાબ આવે એકના છેદમાં પાંચ. ક્લિયર? ચાલો આગળ વધીએ મિત્રો. એક બાળક પાસે એક એવો પાસો છે કે જેની છ સપાટીઓ નીચે આપેલ બતાવે છે, એ બી સી ડી અને પછી પાછો એ. એનો મતલબ એવો કે એ બે વાર, બાકીના બધા એક વાર. આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે અને પાસા પર એ મળે તેની સંભાવના કેટલી? કોઈ પ્રોબ્લેમ નહીં. કુલ પરિણામ કેટલા મળશે? છ. કુલ પરિણામ એન બરાબર છ. ચાલો ક્લિયર અહીંયા સુધી? કુલ પરિણામ એન બરાબર છ. તો હવે આપણે લખવું હોય તો શું લખવાનું છે? ધારો કે પાસાને ઉછાળતા તેના પર એ મળે તેની ઘટના સ્મોલ એ. તો એ બરાબર એ કેટલી વાર છે જુઓ ને, બે વાર, એક વાર અને બે વાર. તો પી પી ઓફ એ બરાબર એના છેદમાં એન, બે ના છેદમાં છ, બે એકા બે ને બે તારી છ, બે બે કેન્સલ, જવાબ આવે એકના છેદમાં ત્રણ. એટલે તારો પી ઓફ એ શું મળી ગયો મારા ભાઈ? તો કે સર એકના છેદમાં ત્રણ. ક્લિયર? છેલ્લો સવાલ, ડી મળે, શું મળે? ડી. તો જો હું લખું છું, ધારો કે પાસા પર ડી મળે તેની ઘટના બી. તો ડી કેટલી વખત છે? એક વાર. જો અહીંયા રહ્યો, દેખાય છે? તો પી ઓફ બી બરાબર બી ના છેદમાં એન, એકના છેદમાં છ, એટલે તારી સંભાવના મળી ગઈ એકના છેદમાં છ. મિત્રો બહુ સહેલા દાખલા છે, કંઈ જ અઘરું નથી, ખાલી એક જ વસ્તુ અઘરી છે, હું ન કરો તો, બાકી કરો. જેને મહેનત જ કરવી છે એને હિમાલય પણ નડવાનો નથી. એટલે તો કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નાનો લાગે.
રાઈટ ને? આપણે બધા અડગ મનના છે, આપણને ખબર છે કે આપણે કોઈ પણ સંજોગોમાં કાંઈ કરવાનું છે ને ભાઈ, અમારા રીપીના વિદ્યાર્થીને બધાને ખબર છે કે ભાઈ અમારે કાંઈ નહીં, ઘણું બધું કરવાનું છે. રેડી ને? ચલો, સો બેસ્ટ ઓફ લક.